ખેડૂત મિત્રો, આજે તારીખ 14/3/2025ના રોજ 4 વાગ્યે અને 52 મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો મે 2025નો 0.49 જેટલો વધીને 67.02 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. તો જુલાઈ 2025નો વાયદો પણ 0.52 જેટલો વધીને 68.22 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે, જે તમે અત્યારે ખુદ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. ઘણા બધા ખેડૂત મિત્રોએ પોતાના વિસ્તારના કપાસ બજાર કેવી ચાલી રહી છે અને કેવા ભાવમાં કપાસ માંગે છે તેની સરસ મજાની કોમેન્ટ કિંમતી સમય કાઢીને ખેડૂત ભાઈઓએ કરેલી છે, તે પણ આપણે જાણી લઈએ. બાવરવા સુમિતભાઈની કોમેન્ટ છે કે મારો કપાસ 1470માં માંગે છે, પણ અત્યારે મારે કપાસ નથી વેચવો. તમે કપાસ વેચો ત્યારે તરત જાણ કરજો, એટલે મારે વેચી દેવો છે. ખેડૂત મિત્રો, તમારી રીતે તમે નિર્ણય લ્યો, કારણ કે બજારનું કંઈ નિશ્ચિત નથી હોતું. આગળ જતાં વધે પણ ખરી અને આગળ જતાં ઘટે પણ ખરી. યોગેશભાઈ ચૌહાણની પણ કોમેન્ટ છે કે અમારે ત્યાં 1427. ઉમેશભાઈ રામાણીની કોમેન્ટ છે કે 1400. ભરતભાઈ ઝિલરિયાની કોમેન્ટ છે કે 1452. આ ઉપરાંત માણાવદરના શેરડી ગામેથી લલિતભાઈ વાઢેરની કોમેન્ટ છે કે 1550માં ગામડે બેઠા વેચી નાખ્યો. ખેડૂત મિત્રો, ગઈકાલે લલિતભાઈ વાઢેર 1550માં ઘરે બેઠા વેચી નાખ્યો છે તેવી કોમેન્ટ કરેલી છે. ડાભી વનરાજભાઈની દીક્ષર ગામેથી કોમેન્ટ છે કે અમારે ત્યાં 1400. તો ખેડૂત મિત્રો, આવી રીતે તમારા વિસ્તારનું તમે નામ લખો, જેથી કરીને ખ્યાલ આવે. માણાવદરમાં અમે આપણે જોતા હોઈએ છીએ કે સમગ્ર ગુજરાતમાં ઊંચામાં ઊંચા ભાવ માણાવદર ખાતે કપાસના 20 કિલોના બોલાતા હોય છે. તો લલિતભાઈ વાઢેરને આપણે ખૂબ ખૂબ શુભકામના પાઠવીએ કે સરસ મજાનો ભાવ આ વર્ષે લીધો કહેવાય, કારણ કે 1550 ગામડે બેઠા ક્યાંય ગુજરાતમાં નથી બોલાતા, ત્યારે માણાવદરના શેરડી ગામના લલિતભાઈ વાઢેરને ઘરે બેઠા 1550 મળેલા છે. તે ખૂબ સારામાં સારી બાબત આ વર્ષે એટલા માટે ગણી શકાય કે આવા ભાવ બીજે ક્યાંય આ વર્ષે અત્યારે આ પરિસ્થિતિમાં ગામડે બેઠા નથી જોવા મળતા. લલિતભાઈ, ખૂબ ખૂબ આભાર કે ખૂબ સારા એવા ઊંચા ભાવ લઈને તમે કપાસ વેચી નાખ્યો છે. અમે પણ હજી આવા જ ભાવની રાહ જોઈ રહ્યા છીએ, પરંતુ અમારા વિસ્તારમાં હજી સુધી 1500ની આસપાસ પણ 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ નથી બોલાતા. આપણે આશા રાખી કે લલિતભાઈની જેમ બધા જ ખેડૂત મિત્રોએ કપાસ સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને આવી રેન્જ મળી જાય તો ઘણા બધા ખેડૂત મિત્રોને પોતાનો કિંમતી કપાસ વેચી જ નાખવો છે, પરંતુ 1500ની નીચેની સપાટીએ કપાસના બજાર ભાવ ગામડે બેઠા 20 કિલોના ઊંચામાં ઊંચા બોલાતા હોય ખેડૂત મિત્રોને ગળે નથી ઉતરતા, અમને ખુદ ગળે નથી ઉતરતા. એટલા માટે અત્યારે પણ ધીરજ રાખીને કપાસ સાચવીને સારી બજારની આશાએ અમે અત્યારે બેઠા છીએ, ટૂંકમાં રાહ જોઈ રહ્યા છીએ. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત તમારા સુધી અમે હર હંમેશ પહોંચાડતા હોઈએ છીએ અને ખેડૂત મિત્રોની કોમેન્ટોને આધારે તમારા સુધી પહોંચાડવાનો આવો નાનકડો પ્રયાસ જ્યારે સમય મળે ત્યારે કાઢીને પહોંચાડતા હોઈએ છીએ. તો ખેડૂત મિત્રો, આપણે આશા રાખી કે ન્યૂયોર્ક cotton વાયદામાં ખૂબ સારામાં સારી રિકવરી આવનારા સમયમાં જોવા મળે. આપણા કપાસિયા ખોળની વાયદા બજાર અને હાજર બજાર, રૂના વાયદા બજાર અને રૂની હાજર બજાર તેમજ કપાસિયા તેલનો ખૂબ સારામાં સારો સપોર્ટ આવનારા સમયમાં કપાસ બજારને મળે. અત્યારે એક સપોર્ટ ખાસો એવો કપાસ બજારને મળી રહ્યો છે, તે છે કપાસની વેચવાલી. કપાસની આવકમાં સતત ઘટાડો ખેડૂત મિત્રો થઈ રહ્યો છે. મોટાભાગના ખેડૂત મિત્રો છેલ્લા 2 વર્ષથી કપાસ બજાર સાવ મંદીમાં ડૂબકી લગાવતી હોય કંટાળીને ખેડૂત મિત્રોની ધીરજ ખૂટીને આ વર્ષે ઘણો બધો કપાસનો પુરવઠો બજારમાં શરૂઆતથી જ આવવાનું શરૂ હતું, એટલે મોટાભાગના વિસ્તારોમાં છૂટાછવાયા ખેડૂતો પાસે જ હવે કપાસ બચેલો છે. ત્યારે આવનારા દિવસોમાં કપાસ બજારમાં ખૂબ સારામાં સારી રિકવરી જોવા મળે તો મોટાભાગના ખેડૂત મિત્રોનો છુટકારો થઈ શકે તેમ છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.